નર્મદાના સિંધિયાપુર ખાતે તાલુકા કક્ષાએ ગણિત વિજ્ઞાન પ્રદર્શન કાર્યક્રમ યોજાયો. તાલુકાના વિવિધ વિસ્તારમાંથી પ્રાથમિક શાળાના બાળ વૈજ્ઞાનિકોએ ચાલીસથી વધુ કૃતિઓ રજૂ કરી. નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના સિંધિયાપુરા ખાતે જિલ્લા શિક્ષણ અધિકારી સંગીતાબેન તડવી, તિલકવાડા મામલતદાર પ્રતિક સંધાડા તથા તાલુકા વિકાસ અધિકારી અતુલ રાઠવાની ઉપસ્થિતિમાં તાલુકા કક્ષાએ ગણિત વિજ્ઞાન પ્રદર્શન કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમની શરૂઆતમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. ત્યારબાદ મહાનુભાવોએ પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને સાથે જ તાલુકાની વિવિધ પ્રાથમિક શાળાના બાળાઓએ સુંદર સ્વાગત ગીત રજૂ કરતા સૌ કોઈ મંત્રમુગ્ધ બન્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન તાલુકાની વિવિધ શાળામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર બાળકોને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે બાળકોને વિજ્ઞાન પ્રત્યે રુચિ કેળવાય અને બાળકોના જીવનમાં કંઈક નવું શીખે તે માટે વિવિધ શાળાઓના વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવતું હતું હોય છે. જેના ભાગરૂપે આજરોજ તિલકવાડા તાલુકાના સિંધાપુરા ખાતે જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન રાજપીપળા તથા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરી રાજપીપળા દ્વારા તાલુકા કક્ષાએ ગણિત વિજ્ઞાન પ્રદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિજ્ઞાન મેળામાં તાલુકાની વિવિધ પ્રાથમિક શાળાના બાળ વૈજ્ઞાનિકોએ વિજ્ઞાનને લક્ષીને ચાલીસ જેટલી કૃતિઓ રજૂ કરી હતી અને કુદરતી પર્યાવરણની જાળવણી માટે અનેક ફ્લોટ રજૂ કરાયા હતા. રિપોર્ટર વસીમ મેમણ, તિલકવાડા, vatsalyamsamachar, Narmada.
GCERT Gandhinagar પ્રેરિત અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રીની કચેરી નર્મદા દ્વારા માર્ગદર્શિત બીઆરસી કક્ષાનું બાલ વૈજ્ઞાનિક પ્રદર્શન સિંધિયાપુરા પ્રાથમિક શાળા ખાતે યોજવા જઈ રહ્યું છે, ત્યારે તાલુકાના તમામ આઠ ક્લસ્ટરમાંથી શ્રેષ્ઠ કૃતિઓ અત્રે ઉપસ્થિત થઈ છે, જેમાં પાંચે પાંચ વિભાગમાં થઈને કુલ મળીને ચાલીસ કૃતિ, જેમાં એંસી બાળકો તેમજ ચાલીસ માર્ગદર્શક શિક્ષકોએ અત્રે ભાગ લીધેલો છે. જેમાં નિર્ણાયકશ્રી દ્વારા જે પણ આપણી માર્ગદર્શિકા છે જીસીઈઆરટીની, એના આધારે મૂલ્યાંકન કરી અને અત્રે ચાલીસ કૃતિમાંથી જે પણ જે પણ શ્રેષ્ઠ કૃતિ હશે વિભાગવાર, તેઓને જિલ્લા કક્ષાએ પ્રદર્શન માટે અત્રેથી સામેલ કરવામાં આવશે. સદર કાર્યક્રમમાં તમામ શૈક્ષણિક સ્ટાફ તેમજ દાતાશ્રીઓ દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં કાર્યક્રમને સફળ બનાવવા માટે સહયોગ પ્રાપ્ત થયેલો છે. વધુમાં આ જ ગામના તમામ વડીલશ્રીઓ, આગેવાનશ્રીઓ, શૈક્ષણિક સ્ટાફ, શાળાનો સ્ટાફ તમામે સદર કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ મહેનત કરી છે. લગભગ ત્રણ દિવસથી આ કાર્યક્રમ સફળ બનાવવા માટે સૌએ ખૂબ મહેનત કરી છે.